તો આજે નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, રામ રામ. તો મિત્રો આજે છે ને આજે દવા છાંટવાની છે અને બાકી ફર્નિચરે કરવાનું છે. એ ભાઈ કારીગરો કહેતા હતા કે ભાઈ કાલે આવશું. મેં કીધું કંઈ વાંધો નહીં, તો આપણું કામ બીજું ખેતરનું કરી લઈ અને કાલે કદાચ ફ્રી હોય તો એ લોકોને કામ કરવાની મજા આવે ભેગા હોય તો. બાકી આપણે તો કંઈ લાકડામાં ના તે કારીગરીમાં તો કંઈ ખબર પડતી નથી, એટલે એ એની રીતે કામ કરે, આપણે બાજુમાં બેઠા હોય તો એને મજા આવે થોડીક કામ કરવાની. તો ચાલો મિત્રો, આજે આપણે છે ને જે જુવાર ઝાર કહેવાય એ ઝારમાં દવા છાંટવાની છે અને ઈયળ અને મોલો મચ્છીની, તો એ દવા છાંટી દઈ.
હાલો જો અહીં દવા છાંટવાનું ગોઠવે છે.
હાલો મિત્રો, તો દવા છાંટવાનું હાલે છે. જો આ બાજુ દ્રાવણ કરી નાખ્યું છે અને છાંટવામાં છે આપણે આ બે બે છાંટી દેવાની અને આ પંપમાંથી નીકળે છે આ ગુંથરી દવા, ગુંથરીમાં છાંટી દઈ દવા. તો એ પંપમાંથી કાઢી નાખી, પંપ વિસરી નાખ્યો અને હવે આપણે પંપ ભરી અને ધીરે ધીરે દવા છાંટવાની ચાલુ કરી દેવાની છે.
સટાઈ જાહે ને આજને જ.
આજને આજ છતાંય જ જાય ને છોકરી પાછી પંપ ભરાવા લાગશે એટલે ફટાકે પાછી દવા છટાઈ જાય. દ્રાવણ કરી નાખે ને તો શું છે, દવા ગમે એટલી હોય ને તો કંઈ પ્રોબ્લેમ ના આવે અને વારંવાર ભર્યા ના રાખવી પડે. આ એક જ ડબલું નાખી દે એટલે પૂરું.
અહીંયા જો આની કરે ધૂપ દીવાનું હાલે. વરલાઈટ શંકર ભગવાનની લિંગ છે તે દસ વાગ્યા સુધી ને અગિયાર વાગ્યા સુધી હાલતા હોય ને ધૂપ દીવા.
હા, સાડા દસ થઈ જાય, અગિયાર થઈ જાય, સાડા અગિયાર થઈ જાય, નવરી થાવ ને તો ભગવાન ત્યાં સુધી મારું કામ મારું કામ કરવાનું. પછી એમ થાય ને હવે નવરી થઈ તે પછી જો આ આ ધૂણો છે ચડાવું, પછી આ ચંદન ચડાવું, પછી આ બી આ આ ગલાલ છે, પછી આ બી, પછી આ કંકુ છે ને એ ગણેશ દેવને પાર્વતી માને એને સાઈન લગાવું. આ હું કરું ભગવાનનું કાલવાળું કાલાવાળા કાલાવાળા કરી ભગવાનના.
પાછા ભગવાન કેવા વરલાઈટ નહીં,
હા, વરલાય નીચે
આંબલીન વરલોન તરસીન.
હાલો, એમ નહીં કે મારે મોડું હવે એમ ખાતું ભગવાન પૂજા કાયમી કરવાના થાય મોડું હોય. આ દૂધ હોય, દૂધ ને હાકવા દહીં પછી નવરાવ નવરાવા, પછી બીલીપત્ર લવાય, બીલીપત્ર ચડાવે, આ બધું ચડાવી પછી બીલીપત્ર ને બીલી પાણી આવી આવું. પછી એ હું મારું મારે
આ બાજુ આપણે વલ્લાની છે મહાદેવનું મંદિર છે અને મહાદેવને લિંગ રાખી છે, બીલીપત્ર ફૂલ બધું કમ્પ્લીટ ચડાવી દીધું અને દીવો પણ થાય છે. અને આ બાજુ તુલસીનો પણ દીવો થાય છે. આમ તો દીવો તો ઓલાઈ ગયેલો છે. આ બાજુ આપણો બળદ બાંધે છે. આ બાજુ ગીર ગાયનો વાછડો માટીને લંપી જરીક આવી ગયો તો પણ પાછો વ્યવસ્થિત થઈ ગયો.
હાલો જો ભેહું લઈ આવી, પાઈ લીધી ભેહું ને હવે પાઈને પછી બાંધ દઈ. પી લીધું નહીં. હાલ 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 હાલ.
મારા પપ્પા દવા છાંટે.
તો આવી ગયા છે ભૂરીબેન. કેમ ભૂરીબેન, કયો રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
સારું, તો આજે આપણે છે ને મંદિરનું કામ કરાવવાનું હતું અને આમ તો એક દિવાલ હતી અહીંયા, સવારે સામે સામું તમને નિશાન દેખાતું હે દિવાલનું. એ દિવાલ આપણે બનાવી, પેલા રૂમ બનાવ્યું, પછી એમ થયું કે એ ખોટી જગ્યા રોકે છે, તો એ રૂમની દિવાલ કાઢી અને હવે અહીંયા ફર્નિચર કરવાનું થાય અંદરની સાઈડમાં આખું. તો કાલે કારીગરો આવે છે અને બાકી આ ઉપરની સાઈડ છે એ બધું મટવાનું છે, તો કાલે સવારમાંથી આવી જાય. તો ચાલો મિત્રો હવે આગળ. અને આજે મિત્રો આ મૂળમાં નથી ગાડીઓ,
ત્યાંની મામા ઘેર જાય.
અને આજે ધાની પાછી મામાને ઘરે જાય અને હેમાંશી મામાને ઘરે જાય. ઓલી બે આવે ને આ બે જાય. તો આજે મૂળમાં નથી ને ગાડી,
આજ બહુ મજા આવતી હો વિડીયો ઉતારવાની.
શરદી બરદી થઈ ગઈ છે.
તબિયત ખરાબ છે.
સદને બધી બધી
સારું હાલો, તો આજે આપણે આ બેને મૂકી આવી અને ઓલી બેને લઈ આવી.
ચાલી.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો અત્યારે હું અને ધ્યાની બે મામાને ઘેર જાય, તો વેકેશનની થોડાક દીની બહાર રહી એટલે મામાને ઘેર જાય અને તો પછી હોસ્ટેલે હું વહી જાય, એટલે પછી અહીં નાનાને ઘેર કોઈ દી જવા હે નહીં, એટલે જામ અટાણ બે રાયતું કે ત્રણ રાયતું રોકાવી આવી. હવે ધ્યાની બેન રીએ કાં ના રીએ, ચાર રાયતુંનું કહે હે ધ્યાની બેન. તો હવે કેટલી રાયતું રોકાય ને ઘર હાંજે જ ઉપાડીએ કે મારે ઘેર જાઉં. તો અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બે આવ્યું ને બે જાય. ઓલી બે તો જો વીઆઈપી દીકરીઓ મોહરિયા બોહરિયા વારીને આવી છે.